હેલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો બીજા બધા કામનો નિવેડો થઈ ગયો, બાયુની ઘરનું એક કામ બાકી રહે ને કે ધૂંજારા, તો મારે આ તબેલાના ધૂંજારા બાકી હે. ઘરમાં તો રેડી હે બધું, કે કે ઘરમાં તો બારણા બંધ રહે ને એટલે એટલું બધું કઈ ન થાય, પણ થયું તું એક દી હરખું હમું નમું કરી નાખ્યું હતું એટલે એ કઈ ત્યાં નહોતું. હવે આ ઝારા પાડવાનું હે ને તે આજ વારો લીધો ઝારા પાડવાનો. જો તે ઓલી કોરથી એટલે પાડતા આવ્યા, માંથી આ એક ગાળો કમ્પ્લીટ થયો, માંથી આ સુધીનો, આથી તે વાં સુધીનો ગાળો, ત્રણ ગાળા હે તે હાવ ઢગલો ઝારા થઈ પડ્યા ને હાવ ભૂંડા લાગે એવા થઈ ગયા દરવી. તો આજ હે ને અટાણામાં એક ગુંદીના હારમણા કાપ્યા, પણ ગુંદીના હારમણા એક ફેર ભેટું નહોતું થતું, તે આ આ હારમણા લીધા ને ગમાણીમાં સડે સડે પાડવા પડે ને ભીહોનું જરાક ધ્યાન રાખવું પડે કે એ ભડકે આ ખડખડ થાય તી. ને ઝારા હે ને હેઠ કર્યો તે તું એક જ ફેરે તબેલામાં ઝારા પડ્યા તે તું ઝારા પાડવાનું વેત જ નતા આવ્યો આમાં કામને વાહે. તે આજ ત્યાં નંબર લગાડે જ દીધો. જોતા ઉપર કેમેરો કરજે. ઓલા ઓલા કે આ અસાર કુટાવના અસાર હોય જા ને પાણી આજ બાકી રાખી દીધું કે આ ઝારાન પડત ને તબેલો પાછો ભરાય રે એવા હાટું. આણી હે ને પાડતા જાય તો જ થાય, ને કરતા હે ને પાછા ખોટે હી મુરી ઉખડવા વહીમાં લાગે. ને અમારે આજ નાવું ધોવું ને ઝારા પાડવા કુટી પાડવી ને હજે વાહિંદા તા થઈ ગયા, ઝીણું મોટું ઘણું કામ બાકી છે. આ હે ને હા ઓલા હિસકે પડ્યા. જો આ પાછા આપણે નો પાડીએ ને ઈ સોટાઈ જાય ને તો હા ઉખેડવાય વહીમાં લાગે. એ હાલો ભાઈ, દેવો હે ને મારે દેવાન બેન પાડવાનું હતા.
અટાણમાં ખોટી થઈ જાય ને તો પછી કામ દોવાઈ જાય ને એક હિયાળાની દી. જો તો અમે હે ને આજે હવારી થોડીક વાર જ જી હવારમાં શરૂઆતનો જ વિડીયો આવ્યો હતો, પછી કંઈ લેવાની પરવાર આવી જ નહીં. અને આજે હવારમાં ઘણું બધું કામ હતું, લુગડા મલકના હતા અહીંથી ધોવાના ને ઘેર એટલે કામ હતું, ઝારા પાડ્યા ને તબેલામાં હમું નમું કર્યું ને તે એ બધું કરી લીધું ને. તે ત્યાં ભણવા જવાનું ટાણું થઈ ગયું, તે ભણવા ગયા હતા, કામ હતું તે મારે બેંકનું હતું ને હગાની એના ઝીણા મોટા કામ હતા ને સનાની પછી એકલો રીએ એવા હાટું ભેગો લેતા ગયા હતા ને મારે ઝીણું મોટું લેવાનું પણ હતું, તે એ બધું કરવા હાટું ભાણવડ ગયા હતા. તે આગળ બસ શેરક વાગે આવ્યા, તે ચાર વાગે સા પીધો અને પછી આ કામમાં સડ્યા, તે વાહિંદા કર્યા, નિરણ કરીને દોવા બેઠા. તે અમે એક આકોરની લાઈન દોવાઈ ગઈ ને આ વાસળીવાળી લાઈન હે એ દોવાને ચાલુ હે, એટલે હું દોવાનું હાલે હેર્યું. તે ઝીણું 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 એમાં ધડબથડ ને હાયલું રહી હતી. અત્યારે કંઈ શૂટિંગનો વારો જ ન આવ્યો ને લેવાનો કંઈ પરવાર આવી નથી એવું હે. તે વટાણા વિદ્યાની શરૂઆત કરીને તબેલા માલિક વર ગીરીએ ને તો બહુ ઝાખું પડી જાય ને અંધારું અંધારું લાગે કે કે દી થમવા આવ્યો ને અમારે હે ને આજ કારી ગઈ પોરી તે કારીની એણી પણ ભીહું દોવા જવું જોઈએ મારે સનાન બેને, તે અમે અમારી દોવે લઈએ ને તો પછી કારીને વાડીએ જઈએ દોવા, એટલે એવું હે. અને મારો હું જે નાસ્તો લા ને એ નાસ્તો બહુ જ અસલનો હે એકદમ નો, જો એનાથી હે ને મને સ્કિનમાં પણ ઘણો બધો સુધારો લાગે અને એકદમ વ્હાઈટ વ્હાઈટ થવા માંડી મારી સ્કિન, એટલે સ્કિનમાં પણ એટલું મસ્તીનું રિઝલ્ટ હે. કોઈની પણ જો લેવો હોય તો જરૂર એટલે જરૂર લે હકે. સ્કિનનો પ્રોબ્લેમ હોય તો પછી હાથ પગના દુખાવા, કોયડું, આ તે અનેક દુખાવામાં આ દવા કામ કરે. દવાને જ મતલબ કે નાસ્તો જ હે, આપણે ખાવા પીવાનો સુધારા કરવાના, જે નાસ્તો લેવાનો હે એ તો એક પાવડર હે ને, એ આપણે વજન વધારે હોય તો પાણીમાં લેવાનો, વજન ઓછો હોય તો દૂધમાં લેવાનો.
એમ ડ્રાયફ્રૂટ ને બધું ખાવા પીવામાં આપણે મસ્ત મજાનું ધ્યાન રાખીએ ને તો આપણું શરીરને જો તમને ખુદની મારી બોડીમાં પણ ફેરફાર લાગતો જઈએ કે પહેલાંથી વિડીયા જોતા છે એને તો એ વટાણ ખબર પડતી જઈએ કે મને કેટલી બધી મારી સ્કિન સ્કિન ગોલ ગ્લો કરે છે એકદમની. એટલે એવું હે તો આ કંઈ મારે એડવર્ટાઈઝ નથી ને કંઈ જાહેરાત નથી, પણ આ હું હે ને હું લાહ ને એટલે હું બધાયની કાં એટલે કોઈની પણ જો લેવો હોય તો જરૂર એટલે જરૂર નંબર આપા, એમાં કોન્ટેક કરજો. તો કોન્ટેક નંબર હે ત્રેસઠ બાવન ત્રીસ સત્તર ચુમ્મોતેર, એમાં જરૂર કોન્ટેક કરજો. તો અમે એમાં તમને જવાબ આપ્યું અને એમાં લિંક ને બધું આવે ઝૂમ ડાઉનલોડ કરવાનું ને એ બધું તમને પ્રોપરલી કરાવ્યું. તો એવું હે તો સારું હાલો તો વાસળી રાયડું નાખે હતી આકોની લાઈનમાં દવા બેસી જાય, વાતુન વડા કર્યા રાખ્યું તો પરવાર્યું નહીં.